Banaskantha ના કોંગ્રેસના સાંસદ Geniben Thakor અવારનવાર પોતાના નિવેદનને કારણે ચર્ચામાં આવ્યા છે. થોડા દિવસ પહેલા એક નિવેદન આપ્યું હતું માતાજીના જે ભુવાઓ છે તેમને લઈને અને કહ્યું હતું કે તેઓ પોતાના સ્વાર્થ માટે લોકોને ભરમાવે છે. અને એ જ પછી જે એક bhuvaji છે તે પણ મેદાનમાં આવ્યા હતા. Geniben Thakorનું નામ લીધા વગર એમણે ચેલેન્જ પણ કરી હતી અને હવે એ મામલો આખો ગરમાયો છે, કારણ કે ઠાકોર સમાજના આગેવાનો અને જે bhuvaji છે એમના સમર્થકો વચ્ચે માથાકૂટ થઈ હતી અને હવે શું થયું છે તેમની ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. Geniben Thakor એક નિવેદન આપ્યું જાહેર મંચ ઉપરથી, લોકોને એવું કહ્યું પોતાના સમાજને કે તમે જ્યાં bhuvaji છે એમની પાસે ન જતા, કારણ કે હવે આપણે એક એવા યુગમાં જીવી રહ્યા છીએ કે જ્યાં આ બધું કંઈ છે જ નહીં. તમે કોઈ બીમાર થાવ છો તો તમે ડોક્ટર પાસે જાઓ, bhuvaji પાસે ન જાઓ. અને એ જ નિવેદનના કારણે એક bhuvaji છે તે પણ મેદાનમાં આવ્યા હતા, કારણ કે Geniben Thakore એવું કહ્યું હતું કે માતાજીના ભુવાઓ પોતાના સ્વાર્થ માટે લોકોને અંધશ્રદ્ધા તરફ દોરી જાય છે. ભુવા ભોપા તમને આર્થિક, સામાજિક અને પારિવારિક રીતે બરબાદ કરી નાખે છે. અને એમણે આ નિવેદન આપ્યું એ પછી ભુવાએ પણ જે Geniben Thakor છે તેમને પડકાર ફેંક્યો હતો અને એવું કહ્યું હતું કે જે બધા ધૂણે છે એ ખોટા નથી હોતા, હું કાળુ હીરાની બત્રીસીની મેલડી ધૂણું છું. અને એમણે જવાબ પણ આપ્યો હતો. હવે એ જ બાબતે ઠાકોર સમાજના આગેવાનો અને bhuvaji વચ્ચે બબાલ થઈ છે, કારણ કે પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના જે મુન્ના ગામના આ અરવિંદ bhuvaji છે એમની વચ્ચે અને ડીસા સહિતના ઠાકોર સમાજના આગેવાનો છે એમના ઘરે પહોંચ્યા હતા, ત્યાં બબાલ થઈ. થોડા દિવસ પહેલા આપણને ખબર છે કે અરવિંદ ભુવાજીએ જાહેર નિવેદન આપ્યું હતું કે અમે ખોટા નથી, અમારી પાસે પાંચ હજારથી વધુ બાધાઓ છે, ઠાકોર સમાજના લોકોના દુઃખ અમે દૂર કર્યા છે. ભુવાજીનું એ નિવેદન હતું. એ બાદ ઠાકોર સમાજના આગેવાનોએ સમાજને અંધશ્રદ્ધાથી દૂર રાખવા માટે જાગૃતિ અભિયાન પણ શરૂ કર્યું. અને એ જ મુદ્દે ઠાકોર સમાજના આગેવાનો જ્યારે મુન્ના ગામમાં અરવિંદ ભુવાજીના ઘરે પહોંચ્યા ત્યારે વાતચીત આખી બગડી ગઈ અને બબાલ સર્જાઈ. અને એ જ પછી જે અરવિંદ bhuvaji છે એમના સમર્થકોએ ઠાકોર સમાજના આગેવાનો સાથે ધક્કામુક્કી પણ કરી. ઘટનાની જે આખી જાણ થઈ એટલે પોલીસને પણ બોલાવવી પડી. આખરે જે અરવિંદ bhuvaji છે એમણે ઠાકોર સમાજના આગેવાનો પાસે માફી પણ માંગી, એટલે હવે આ મામલો છે ક્યાંક શાંત પડ્યો છે. પણ સૌથી પહેલા એ સાંભળીએ કે ભુવાજીનું જે નિવેદન હતું અને એ પછી આખો મામલો ગરમાયો અને હવે તેમણે માફી માંગતા શું કહ્યું છે.
અંધશ્રદ્ધાની વાતો કરે એવું ન હેડાય. લો તમે વાતો કરી રહ્યો પછી હું ધૂણું.
ભાઈ વાતો બંધ રાખો, વાતો બંધ રાખો.
પછી ખોટો હોય ને ખોટો કે એનો કોઈ અર્થ ન હોય. અત્યારે એક વિડીયો જોયું છે હમણાં જ કે અંધશ્રદ્ધામાં ના આબુ ના ભુવા ભોપાળા હોય નહીં, ભુવા ને ભોપાળા બધા જૂઠા નહીં. અને અત્યારે અમને જ માટે જ આ ધૂણવું છે. પછી ભલે એના ચેડે હવા હો ગેંગ હોય, એનાથી મને કોઈ ફરક પડતો નહીં.
માં માં
અત્યારે માર્કેટમાં ભુવા જો ઉભા રે ને ઈ માણસની જીત થાય, તમને ખબર છે?
એટલે તમે એટલે તમે કોઈ માણસ વિચાર્યા વગર બોલો ને એ મને પોહણું નહીં.
બોલ બોલ.
જે ખોટા હોય ને જેને ખોટું કર્યું હોય ને એનું નામ લઈને સભા વચ્ચે કહી દેવરાય કે આજે અમુક માણસ અમુક ભુવાર્યું ખોટું કરે, એમને બધા ખોટા છે એવું કહેવરાય નહીં.
ખમા તન, ખમા તન, ખમા તન.
સંજયભાઈ, સંજયભાઈ એટલે એટલે આજ વિડીયો જોયું છે ને હમણાં પાંચ દસ મિનિટ જ મને બતાવ્યું છે, ભરતજીએ જ બતાવ્યું. એટલે એમને મારી ચેલેન્જ છે કે બધા દુનિયાના ધૂણી જૂઠા નહીં, હું કાળું હીરાની બત્રીસીની મેલડી ધૂણું છું.
બાપો બાપો બાપો.
રાધનપુર, ભાભર, હોઈગોમ, દિયોદર ઈ ટપ્પા મારી પાંચ હજાર બાધાયો છે. તમારા ડોક્ટર અને તમારા જેટલા જેટલા નેતાઓ હોય એટલા બધા લાવો ને દુઃખ બંધ કરો પાંચ મિનિટ માટે, તો મને ખબર પડે કે હું દુનિયામાં દેરું જૂઠું છું. હા, અને આજે સભા વાળો ત્યારવાડામાં તેર અડકાયા છે ને દાડો કોઈ ડોક્ટર કે કોઈ દુનિયાના કહેવા વાળો કોઈ પૂછવા વાળો નતું, ઈ દાડો ઠાકોરાનો તેર સભા વાળો અડકાયા છે ફરતા ઈ દાડો હું છોડાવનારી મેલડી છું. હા, એટલે બીજી વખત બોલવું તો વિચાર કરીને બોલો ને ખુલ્લી માર્કેટે નોમ લઈને બોલીશ. આજ નોમ વગર બોલું છું એટલે નોમ વગર.
ખમા તન, ખમા તન.
બીજી વખત આવું વિડીયો આવે નોમ લઈને નાખું તો મારું કાળું રાવણની માતાનું વેણ છે.
જણાવવાનું કે આજે મોડલ શું નાયકણજીને અમારા ઘરે આવ્યા હતા મુના માતાજીના મંદિરે. એટલે જ્યાં ત્યારે આવ્યા ત્યારે એમને આપણે મહેમાન ગતિ કરાવડાવી, બેહાડ્યા, ખુરશી આલી અને એમને મને બે ત્રણ સવાલ પૂછ્યા કે ભાઈ આ રીતની વાત આ બધું હોય, એવી અમારી બે વચ્ચે ચર્ચા ચાલુ હતી, બરોબર. અને એન્ડમાં વાત થઈ કે ભાઈ તમે આયા છો, તમે પૂછ્યું છે, બરોબર, એટલે શાના માટે પૂછો છો? એટલે એમને કીધું કે અમે તમારું આ બધું ચેક કરવા માટે આયા છીએ, બરોબર. એટલે એમાંથી પબ્લિક વધારે હતી, પબ્લિક વધારે હતી, પબ્લિકના દ્વારા હોબાળો થઈ ગયો, બરોબર.
નહીં, તમારો સપોર્ટર હતા.
ના સપોર્ટર મારા
તમારો તમારો ભાઈ ભોણો છે ને એ તો.
એટલે જો એ દર્શન કરવા માતાજી મંત્રી
નહીં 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 નહીં, કોણ કોણ નહીં. ના, આ ભાઈ કોણ છે?
હવે ભોળો હતો, ભોળો કોને વાત પૂરી થાય?
હા, આ બિલકુલ તમારે શું થાય?
જે હોય વાત વાત પતી જાય.
આ ભોણો થાય,
તો તમારે જોડે જ હતો, એને કોણ કોણ ચમ કહો છો?
હા, ભાઈ ભાઈ, વાત પૂરી થાય. હા,
હા
હા પણ એ ભોણો એ તો પૂરો છું,
ભાઈ ભાઈ, પતી ગયું. એક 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 એક.
હા હા, એ ભોણે પણ જે કોઈ કર્યું એને કાયદેસર માફી મગાવશું ભાઈ, બરોબર.
હા,
એમાં કોઈ બીજી વાત નહીં કે ખોટું કર્યું છે એ તો એના ઘેર જતો રહે, ભોગવવાના અમારે થાય, એવો ધંધો કરવો નહીં, ભલે મારા ઘેર નહીં આવે ચાલશે. પ્રશ્ન બીજો કે જે કોઈ અત્યારે હોબાળો થયો હો એ બધી દિલથી હૃદયના ભાવથી સો ટકાની માફી માંગુ છું કે આ વાત કોઈને મગજમાં લેવી નહીં. અત્યારે અમારા દ્વારા મંત્રી દ્વારા બધી વાત થઈ હોય, બરોબર, એ બધી સો ટકાની માફી માંગુ છું. કેમ કે મારા ઘરે બબાલ થઈ હોય, કરવા વાળાની વાત તો સાઈડમાં રાખો, પણ નોમ બદલમ અમારું થાય, અમને ખોટું લાગે, પરિવાર જેવું આડો પાડોનું કામ છે, એટલે દરેકને આ માધ્યમથી જણાવવાનું, કોઈને આ વાતમાં મગજમાં લેવી નહીં, મન દુઃખ રાખવું નહીં.
કોઈ મન દુઃખ મન મન દુઃખ રાખવું નહીં.
તો અમારો પરિવાર છે, કાલ દાડો ભેળું રહેવાનું છે, એટલે કોઈને મગજમાં ખોટી વાત નહીં, ખોટી વાતમાં લેવું નહીં. જય માતાજી.
સદારામની જય બોલો.
આજે અમે પાખંડ અને અંધશ્રદ્ધા વિરુદ્ધની અંદરના મુહિમના ભાગરૂપે આજે અમે મુના ગામમાં ચાલી રહેલા પાખંડ માટે અહીં આવેલા અને એ સમયે અમે એ સ્થળ ઉપર આજે ઊભા છીએ હાલ. અને જે તે સમયે અમે બેઠા હતા ત્યારે અરવિંદ ભુવા કરીને અહીંયા આખું આ એક ચલાવે છે અને એની અંદર અમે લોકો અહીંયા બેઠા હતા, એમની સાથે વાતચીત કરતા હતા. તે સમયે એમના સપોર્ટરો અમારી ચારે બાજુ થઈ અમારી સામે એટેક કરેલો અને એટેક કરવાના પરિણામે અમારા સાથે ધક્કામુક્કી થયેલી, અમને ડરાવવાનો પ્રયત્ન કરેલો. એટલે આવા જે મુહિમ ચલાવવા વાળાને આ લોકો એવા મેસેજ આપતા હતા કે અમારી સામે કોઈ પ્રશ્ન ના કરી શકે. એટલે મારે ખાસ કરીને ઠાકોર સમાજને અને બીજા જે અંધશ્રદ્ધામાં ફસાયેલા લોકોને મારે આજે વિનંતી કરવી છે કે આવા લોકોથી ડરો નહીં. આ લોકો તમારી સામે હુમલો કરશે, તમને કોઈનો દેવનો ડર બતાવશે, તમારી સામે જે પણ એવા હાથગંડા અપનાવશે, પણ આવી રીતે ગભરાતા નહીં. અને તમારે ક્યાંય પણ તકલીફ પડે તો અમને કહેજો, અમે તમારી સાથે છીએ. અને આવા આવા પાખંડીઓ ક્યાંય પણ આવે તો તમે અમને કહેજો, અમે હવે કફન બાંધીને ફરીએ છીએ, એવી કોઈ ચિંતા ના કરતા કે.
સદારામની જય બોલાવો બધી.
અને એને માફી માગી માફી માગી છે અને માફીને લાયક તો નથી જ, છતાં પણ માફી માગી છે. એટલે મોટું દિલ કરીને ઠાકોર સમાજ અને અમે બધા એને માફ કરીએ છીએ. અને એનો એક માણસ, એક કે બે માણસો જે બાકી છે એના વિડિયા નહીં આવે તો એ પણ કોઈ ગામમાં નીકળી ના શકે એવી રીતનું અમે કરશું.
બોલો સદારામ.
એટલે એટલે આજે તમને સૌને પણ આહવાન કરીએ છીએ કે આવી અંધશ્રદ્ધામાં કોઈ ફસાતા નહીં, આવા પાખંડીઓ સાથે કોઈ વ્યવહાર કરતા નહીં. એટલે આજે આપણે આમ તો ગણીએ તો આખા આ અંધશ્રદ્ધાનો પર્દાફાશ કરવાનો છે, આપણા સમાજમાંથી અંધશ્રદ્ધા કાઢવાની છે અને એના મુહિમના ભાગરૂપે હતા. એટલે આજે એમને માફી માંગી છે, તો હાલ પૂરતું આપણે આ ચેપ્ટરને પૂરું કરીએ છીએ. પણ કોઈ જગ્યાએ આ લોકોને કોઈ ગામમાં ઘૂસવા ન દેતા એવું તો આપ સૌને આહવાન કરું છું. બોલો સદારામ બાપાની.
અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.